हेलो फ्रेंड्स, तो आप नवरात्रि में जाने के लिए तैयार हो तो चनिया चोली पहन लो और गरबा खेल लो। और साथ में आपके घर को चनिया चोली के गरबा खेलने के लिए आए हैं, मेरे घर तो आए, रेडी हो जाओ, नहीं है तो सिर्फ व्लॉग देख लो। व्लॉग
चेर अपने कपड़े बताओ, अपने कपड़े दिखाओ सबको।
देखो अंदर से ऐसा है।
ओके, वाह, श्री ने आलिया कट पहने हैं और पिंक कलर।
हाँ, दो आलिया कट है, फिर गरबा खेलो ऐसे झुम टमाटर।
તો આજે છે સેકન્ડ નોરતું અને સ્વરૂપા અને ઉત્તમભાઈ તો નીકળી ગયા અને આજે અમારા બ્લોકની આરતી છે, એટલે હું થોડી રેડી થઈ છું અને અમારા વાળા થઈ ગયા. કાલે શ્રી 7 વાગે સૂઈ ગઈ હતી અને આજે અમારે ધ્યાન હમણું આરતીના ટાઈમે સૂઈ ગયો. જો, એટલે કોઈ એક બચ્ચું હોય કે જે બધાને ભેગા ના જવા દે, બરાબર? એટલે હવે હું અને શ્રી જવાના છીએ ના. તો બીજી એક વાત કહેવાની હતી કે આજે મેં શ્રીને એમ થયું કે ચલો થોડી રેડી કરું, એટલે મેં લાઇટ કાજલ કરી આપી હતી. આ કાજલ હજી હું નવી લઈ આવી, કદાચ મહિનો દિવસ થયો હશે. તો મેડમે આનો પોઈન્ટ કાઢી ખબર વગર ક્યારે કરી નાખ્યો એવું ખબર નથી. હવે આ નથી નીકળતી. એને આખો પોઈન્ટ ખોલ્યો, પછી અહીં નીચે ઢોળ્યો, અહીંયા બધું કાળું કાળું કર્યું. એની રીતે આ થેલી હતી એ પોતું મારી અને આખી થેલી બગાડી નાખી. જો, આખી આખી થેલીમાં બધી મારી કાજલ ચોંટાડી દીધી, એવું કર્યું છે. અને પછી આ જોઈ, હાય શ્રી, ઓકે. પછી થોડી દાટ પાટ મળીને હરખું થઈ ગયું હવે નોર્મલ. કાદિકા, તે મારે કાજલ હારે શું કર્યું?
हाँ, મેં તો ખાલી આમ અડી તો પડી ગયું.
એમ હતું? અચ્છા.
હા, તે જોયું હોત તો તને બી ખબર પડી જાય.
હા બેટા, કશો વાંધો નહીં, ઓકે. અમારી નવરાત્રી એકચ્યુઅલી રૂમ પર, ઘરે નીચે, ઘરે નીચે, ઘરે નીચે, ઘરે નીચે એમ જ હતી, હે ને? Hello, good morning. તો કાલની રાતનો નવરાત્રિમાં તો કંઈ ખાસ એટલે જરીક પણ નથી રમાયું, કેમ કે ધ્યાન મને છોડતો જ નહોતો, મને જોઈ જોઈને રડ્યા કરતો હતો, એટલે પછી કંઈ રમાયું નહીં. અને વેઇટ લોસમાં વાત કરું તો મને ઘણા લોકો બધું પૂછે છે કે તમે કઈ રીતે વેઇટ લોસ કર્યું. તો સોરી કે અત્યાર સુધી હું એમને બરાબર રિપ્લાય નથી કરી શકી, પણ હવેના વ્લોગમાં કહીશ. તો મારો વેઇટ 78 સુધી પહોંચી અને પાછો 80 પહોંચી ગયો છે. એનું રીઝન છે કે ખાવા પીવામાં આપણે મેન્ટેન કરવું જ પડે. જરીક આપણે ગીવઅપ કરી દો, ફોર્મમાં આવી જાય કે ભાઈ વજન ઉતરે છે, ચલો ખાવા માંડીએ, તો પાછું ચડી જાય. એટલે મેન્ટેન કરવો પડે. તો અત્યારે ફરી 80 થઈ ગયો છે, વચ્ચે મારો 78 સુધી હું પહોંચી ગઈ હતી. અને પાછું બીજું કે નવરાત્રિમાં રમાતું નથી અને નાસ્તો ખવાઈ ગયો. કાલે એક આખી ફૂલ પ્લેટ ખાઈ ગઈ. નહોતું ખાવું, નહોતું ખાવું, નહોતું ખાવું કરી જોઈને કંઈ એમ થયું કે સારું છે એમ કરીને ખવાઈ ગયું. પણ હવે આજથી હું ફરી ટ્રાય કરું છું. તો મેં આજે સવારે ખાલી એક ચા પીધી એ જ. પછી અત્યારે 1:15 થયો છે, પણ અત્યાર સુધી મેં વચ્ચે કંઈ નથી ખાધું. 12:30 મેં પેલું એપલ સાઇડર વિનેગરવાળું પાણી પીધું હતું. એના કારણે એવું હોય કે ભૂખ મરી જાય, આપણને ભૂખ ફીલ ના થાય એટલા માટે. અને હવે લંચ બનાવું છું તો ધાર્મિક માટે રોટલી બનાવીશ, પણ હવે ફરી હું ઘઉં થોડો ટાઈમ છોડવા ટ્રાય કરું તો દિવાળી સુધી પાછું 3-4 કિલો અગર ઉતરી જાય તો સારું એમ. તો હું મારા માટે બેસન પછી પેલું શું કહેવાય ઓટ્સ, દહીં, એનો પુડલા બનાવી દઈશ. એટલે શાક આરે રોટલીની જગ્યાએ પુડલો ખાઈશ, તો એ હું તમારી સાથે શેર કરીશ. આ બટાકા ટીંડોળાનું શાક છે. તો આટલો લીધો છે ચણાનો લોટ, આ લીધા ઓટ્સ, ત્રણ ચમચી નહીં, આ 4 ચમચી, ચલો 4 ચમચી ઓટ્સ, દહીં નાખીશ અને સ્લાઇટ ઘઉંનો લોટ પણ નાખીશ. ઘરે દહીં બનાવું છું અને ટ્રાય કરું છું બહારનું ના ખવાય. ઘણીવાર ખવાઈ જતું હોય ટાઈમે કંઈ દૂધ ના હોય, ના મેળવવાનું હોય તો. આ 3 મોટી ચમચી થાય એટલું મેં દહીં લીધું છે. મીઠું, આટલો ઘઉંનો લોટ, બસ. ઘઉંનો લોટ નાખવાનું કારણ એ છે, એટલે હું અને મારા મમ્મી એ રીતે બનાવતા પુડલા અને મને બહુ ભાવતા, એટલા માટે હું ટ્રાય કરું છું. એટલે ઓપ્શનલ હોય, બધાની પોતપોતાની ચોઈસ. ઘઉંનો લોટ નાખવાથી પુડલો મોડે સુધી મતલબ એકદમ સોફ્ટ બને છે અને ફટાફટ ઉથલી જાય છે, કદાચ એવું હોય છે એટલે. હવે બસ આ મિશ્રણ મિક્સ કરી દઈશ અને પછી બનાવી દઈશું પુડલા. પુડલો બનાવું છું, મારે વજન ના ચડે ને એ માટેનો, એટલે એ મારે બ્લોગમાં બધાને બતાવવાનો છે, મારા બધા સબસ્ક્રાઈબર્સને.
હમ.
એવું છે. આ ચમચો પડે છે નાનો અને આ લોઢી છે પેલી રોટલીની, સમજો ને, એટલે આમ કરવું પડે.
હા, પણ પેલો લીધો હોય તો એકદમ.
તો સારું થાત, દોઢી થઈને હું
આ પણ લઈ લો, હવે લઈ વાંધો નહીં, આયરો લઈ લો.
એ એકદમ ઓછું તેલ નાખવાનું ને એવો બનાવો છે. અને ખાલી બે જ પુડલા શાકારે, રોટલીની જગ્યાએ આ ખાઈશ.
હમ.
તારે તો કઈ ઉપાધિ નહીં વજનની.
હો.
એવું છે.
એમ પેલા તેલ નાખ્યું ચોટે નહીં જાય.
જો ચોઈટો હવે ના ચોટે. જો આમ પેલી વાર ઉખલી ગયું ને, મતલબ હવે એકેય પુડલા ન ચોટે એમ.
હમ.
મીડિયમ ફ્લેમ રાખવાની ને તો ના થાય. ઓલું ફૂલ હોય ને તો આ બળી જાય ઉપરનું.
હમ.
એમને બી સારો લાગે, દહીં હોય એટલે એકદમ ચીઝી બને, મને બહુ ભાવે. ચારે પણ આ પુડલો બહુ ભાવે. તો આપણા બે પુડલા તૈયાર, અને હવે એકાદ બનાવી દઈશ ધ્યાનમ માટે. તો બે પુડલા જે બતાવી તમને એ, પછી આટલું શાક, આ સલાડમાં કાકડીના એક આટલું અથાણું ખાઈશ. તો આવો લંચ કરીશ. હા, વેઇટ લોસ માટે મેં આજે આ પુડલા શેર કર્યા છે. અને બપોર સુધી મેં હાચે કંઈ નહીં ખાધું, ખબર? એવું
બપોર ના જ ને.
એમ નહીં, સવારે કેમ નાસ્તો કરે? મેં તો ખાલી ચા જ પીધી હતી, તમે નાસ્તો કર્યો હતો ને એમ તો ફેર પડે ખબર, બપોરે બહુ વેઇટ લોસ થાય.
તમને આવું બધું કેમ નું ભાવે? હું મને કઈ નહીં ભાવતું. તમે દાબે રાખો, ના ભાવે તોય.
પણ તો તું નથી લાગતી.
નહીં કરવા વિડીયો.
બોલતી હતી કે વીબા આવે ગાડીમાં, એમ જેમ પપ્પા આવે મને લેવા, પપ્પા આવે મને લેવા, એમ રોવે. બંધ જ નથી થતી, હું ક્યાર નહીં કહું છું. હા એ હા હા ભલે. શ્રી, પપ્પાને એક મીટિંગમાં જવાનું છે ને એટલે તને નથી લેવા આવતા. અને એને છે ને ઓલા તુષાર અંકલ નથી, એને ચારુણ ભવ્યાને કીધું ને એને દાદા અહીં મૂકવા જ આવે છે રમવા તારી યારે. કા આંટી છે, વૈશાલી આંટી, બરાબર? આજે પપ્પાને મીટિંગમાં જવાનું છે એટલે તને ન લઈ ગયા, નહીંતર કંઈક સેટિંગ કરીને પપ્પા કે હું લઈ જાત, મારા શ્રીને થોડી હું રડાવું એમ કહેતા હતા. તો આજે મેં 5 વાગે પીધી હતી ચા, પછી બીજું કંઈ નથી ખાધું ને હવે અમે ચાલીએ એક બર્થડે પાર્ટીમાં. તારે આગળ બેસવું છે ને? તો શ્રીબેનને બેસવું છે આગળ. અહીંયા ધ્યાન અમને એના પપ્પા રેડી. તો અમે પહોંચી ગયા બર્થડે પાર્ટીમાં. હે ને શ્રીબેન?
હા.
બર્થડે ગર્લનું ચાલે છે ફોટોશૂટ. અહીંયા બધી ગપસપ, દોસ્તારોની ગપસપ છે. આ બર્થડે ગર્લના પપ્પા ડ્રેસ કોડ મરૂન કર્યો છે. You happy birthday Jisha, happy birthday.
આલે શ્રેયા,
દિશા, સ્માઈલ કર દે અહીંયા જોઈને.
બિચારાનું મોઢું આખું ભરાઈ ગયું, સ્માઈલ કરે કેમ ઈ?
હવે સ્માઈલ કેમ કરવી?
એને હવે કોઈ ના ખવડાવે.
ના, હવે નહીં ખવડાય. હા.
હા, હમણાં આપે ખાવાનું. તો હવે બરાબર લાગે છે હે ગટી? જો. હા બેટા, કોણ આવશે? આવશે, તું ચિંતા ના કર, આવશે.
હાય ફ્રેન્ડ્સ, ચલો હોટલમાં કંઈક ખાવાનું ખાઈએ અને કેક ખાઈએ.
તો જો આટલી કેક ખાઈશું આજે, એટલે આજથી મારું બપોર સુધીનું ડાયટનું થોડું પેલું થશે, પણ થોડી ખાઈ લઉં છું. આનાથી ઓછી ખાઈશ, આમાંથી હાફ હું કદાચ શ્રીને આપી દઈશ. અમારે શ્રીબેન તૈયાર જ હોય કેક ખાવા, હે ને શ્રીને?
હા.
આ એક પીસ પછી ભાવશે તો ડિપેન્ડ વધુ જાય કે નહીં.